તો મિત્રો નમસ્કાર, આજે તારીખ થઈ છે 13 નવેમ્બર 2024 અને આ જે ખડું દેખાય છે એ આપણું આ સિઝનનું છેલ્લું ખડું છે, એટલે કે અડદની સિઝનનું છેલ્લું ખડું. લગભગ આપણે એક મહિના પહેલાં આપણે થ્રેસર ચાલુ કર્યું હતું. એક મહિનાથી લગાતાર આપણું double share combo model thresher અડદની અંદર ચાલુ હતું અને આજે છેલ્લું ખડું છે. આજે 13 નવેમ્બર તારીખ છે. તો અડદમાં સારું એવું ચાલ્યું આપણું થ્રેસર. એક મહિનો અડદમાં ચાલ્યું અને અહીંયા તમે જોઈ શકો છો વરસાદ આવવાથી અડદની ક્વોલિટી બગડી ગઈ હતી, એટલે અડદ પહેલાં અમુક ખળામાં સારા આવતા હતા અને હવે અત્યારે હાલ જે ખળા ચાલુ હતા એમાં અડદની ક્વોલિટી બગડેલી હતી. તો એમ એમ કરીને આ સિઝન પૂરી થઈ ગઈ છે. હવે આપણે આને રાયડાની અંદર, ઘઉંની અંદર અને અજમાની અંદર ચલાવવાના છીએ, પણ અત્યારે તો અડદની અંદર સારું એવું ચાલ્યું છે આપણું થ્રેસર. આજુબાજુમાં બૂમ પડાવી દીધી છે. Double share combo model thresher. જે મિત્રો ખરીદવા માગતા હોય નીચે નંબર આપેલા છે અને અહીંયા પણ નંબર તમને આપી દઉં. ક્રિસ એગ્રીકલ્ચર દરામલી સોમાભાઈ, આ મોબાઈલ નંબર છે. આ નંબર પર તમે ફોન કરીને થ્રેસર વિશે વધારે માહિતી લઈ શકો છો મિત્રો. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોવાવાળા મિત્રો પેજને ફોલો કરી દેજો. અને હવે આપણે તમને મળાવીએ દિલાભાઈને. દિલા, શું કહેવું, શું કહેવું, અડદની સિઝનમાં કેવી મજા આવી કે?
જબરજસ્ત મજા આવી.
જબર મજા આવી. કેટલા અડદ લીધા કે?
હા,
બહુ ખેતરના લીધા એમ કે. ચલો મિત્રો, ગુડ બાય.